નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ગઈકાલે તેમજ આજે હજુ પણ માવઠાની શક્યતા રહેલી છે. આજે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે તેમજ પડવાનો છે, માવઠું થવાનું છે, વાતાવરણમાં પલટો રહેવાનો છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. તેમજ ઉત્તરાયણનો પવન કેવો રહેશે, પતંગ રસિયાઓ માટે પણ સૌથી મોટા સમાચાર, તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. સૌથી પહેલા મિત્રો, આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતમાં આ રીતે આપણને વાદળા છવાયેલા જોવા મળે છે અને માવઠાની પણ સંભાવના રહેલી છે. સૌથી પહેલા મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાતના વાતાવરણમાં પલટો અત્યારે આવેલો છે. ખાસ કરીને આ તમામ જે વિસ્તારો છે તેમાં વાદળા છવાયેલા જોવા મળે છે, જેમાં ખાસ કરીને જૂનાગઢ હોય, રાજકોટ હોય, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા, દાહોદ, અમદાવાદ હોય, મહેસાણા હોય, ડુંગરપુર હોય, આ બધા વિસ્તારોમાં પણ કાળા ડિબાંગ વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. હવે આપણે જોઈએ આજે બપોર પછીના સમયે કેવું વાતાવરણ રહેશે, તો હજુ પણ વાતાવરણમાં જે પલટો છે તે યથાવત રહેશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આવતીકાલે અગિયાર તારીખ અને બાર તારીખ સુધી વાતાવરણમાં પલટો યથાવત રહેશે, તેમજ કશ કાતરા પણ ઉત્તરાયણ ઉપર જોવા મળશે. હવે આપણે જોઈએ વરસાદની અપડેટ, તો અત્યારે જે માવઠું જે ગુજરાતની અંદર પડી રહ્યું છે, ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે, તેવામાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મહુવા આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોમાં સાટાસૂટી, તળાજા, પાલીતાણા તેમજ શિહોર, ભાવનગરમાં અમી સાટણા રૂપી સાટાસૂટી થશે. સૌથી વધારે જે સંભાવના છે ભરૂચ, કોસંબા, શિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ ડાંગ, સાપુતારા આજુબાજુના જે વિસ્તારો છે, સતાણા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ખાસ કરીને વાત કરીએ તો નળ સરોવર, મહેમદાવાદ, મહુધા, ડાકોર, આણંદ તેમજ બાલાસિનોર, લુણાવાડા, ઝાલોદ, પીપલોદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, માલપુર, કડાણા, માંડલી, સાગબારા, બાંસવાડા, કુશલગ્રહ, ડુંગરપુર આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં પણ ખાસ કરીને અત્યારે વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. દસ વાગ્યાની લેટેસ્ટ અપડેટ જોઈએ તો દસ વાગ્યાના સમયગાળા દરમિયાન બરવાળા, સોનગઢ, ધંધુકા, ખંભાત, તારાપુર આજુબાજુના વિસ્તારો તેમજ ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર આજુબાજુના જે વિસ્તારો છે, કપડવંજ છે, બાયડ છે, માલપુર, લુણાવાડા, કડાણા, મોડાસા તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ આજે માવઠાની સંભાવના ગણી શકાય. તો આજે બપોરના સમયની આપણે વાત કરીએ તો બપોરના સમયે ખાસ કરીને ડાંગ જિલ્લાના જે આજુબાજુના જે વિસ્તારો છે, ભવનાથ અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, સતાણા તેમજ વાંસદા, ડાંગ, નવાપુર, તાપી, આ જે બધા વિસ્તારો છે, ઉમરપાડા આજુબાજુના વિસ્તારો, તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપની અંદર વધારો થશે, તો કચ્છના વિસ્તારોમાં ચાલીસથી પિસ્તાલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ચાલીસ અને બાકીના વિસ્તારોમાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો, ઝોટાના પવનો ફૂંકાઈ શકે છે. ખાસ કરીને વાત કરીએ અગિયાર તારીખની, તો અગિયાર તારીખે પણ પવનની ઝડપ છે તે પાંત્રીસથી ચાલીસની જોવા મળશે. બાર તારીખ અને તેર તારીખ તેમજ ચૌદ તારીખની વાત કરીએ તો પવનની ઝડપ અઠ્યાવીસથી પાંત્રીસની જોવા મળશે. હવે વાત કરીએ આપણે તાપમાન, તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે જેમાં બાર તેર ડિગ્રી, પાલનપુર આજુબાજુ પણ તેર ચૌદ, અમદાવાદ ઓગણીસ, દાહોદ સત્તર ડિગ્રી, રાજકોટ સોળ ડિગ્રી, જુનાગઢ અઢાર, સુરત એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે. આજે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો આખા ગુજરાતની વાત કરતાં પહેલાં કચ્છમાં ચોવીસથી પચીસ ડિગ્રી, પાલનપુર છવ્વીસ, અમદાવાદ સત્યાવીસ, દાહોદ પચીસ, રાજકોટ અઠ્યાવીસ ડિગ્રી, જુનાગઢ ઓગણત્રીસ, સુરત એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે પાંચ વાગ્યાનું તાપમાન કચ્છની અપડેટ જોઈએ, જેમાં ખાવડા બાર, નલિયા ચૌદ, પાલનપુર પંદર, સુઈગામ તેર ડિગ્રી તેમજ ખાસ કરીને અમદાવાદ અઢાર, દાહોદ સોળ ડિગ્રી, રાજકોટ સત્તર, જુનાગઢ ઓગણીસ, સુરત એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.